જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. તો જો આજે ભારતભર આપણો ખુશી મનાવી રહ્યો છે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે. તો આપણે પણ ઘરે અયોધ્યા તો જઈ નથી શક્યા આપણે, પણ આપણે અહીંયા જુઓ ભગવાન રામનો આજે ઉત્સવ છે, તો આપણે પણ અહીંયા ખીર રોટલી બનાવી છે, ખીર પ્રસાદી કરી છે ને ભગવાનને આપણે ધરાવીશું પ્રેમથી ભાવપૂર્વક. અને આજ કેટલા આપણે ભાગ્યશાળી છીએ કે આપણે આજ પૂરો ભારત દેશ રામ મંદિર બની ગયું છે, એને આજ લાઈવ ટીવીમાં નિહાળી રહ્યું છે, રહ્યા છે ત્યાંનું પ્રાણ પ્રતિષ્ઠા. તો આપણે હું તો શું બધા જ એટલે બધાને એટલો ગર્વ છે કે કોઈ શબ્દમાં જ બયાન નથી થઈ શકતો, અને એટલી ખુશી છે, એટલો હરખ છે કે આજ શ્રી રામ ભગવાનનો પર્વ છે, તો આજ આખો પૂરો ભારત દેશ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દિવાળી મનાવી રહ્યો છે. તો ધન્યવાદ બધાને.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો ભગવાનને ખીર ધરાઈ આવું. તો ચાલો આજે આપણે પણ પ્રસાદી લઈ લઈએ ખીરની સાથે. ભગવાને તો ભોગ ધરાવી દીધો છે, હવે આપણે પણ ભાવથી જમી લઈએ ભગવાનની પ્રસાદી.